પાટણ શિહોરી હાઇવે પર અસામાજિક તત્વો દ્વારા વાહનો પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક હાઈવે પર જતા વાહનો પર પથ્થરમારો કરવાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વો દ્વારા જીએસઆરટીસીની ત્રણ બસો તેમજ પાંચ જેટલા ડમ્પરો પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વો દ્વારા ચાલુ બાઇક પરથી એસટી તેમજ ડમ્પરો પર પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. તમામ એસટી પાટણ જિલ્લામાંથી બનાસકાંઠા મુસાફરો ભરીને જઈ રહી હતી. અમદાવાદથી થરા, અમદાવાદથી દિયોદર તેમજ શામળાજીથી દિયોદર જતી ત્રણ બસો પર રાત્રે સાડી આઠ કલાકના આસપાસ આ પથ્થરમારો થયો હોવાનું સામે આવ્યું છે. અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારાની ઘટનામાં નુકસાન થયેલ ત્રણેય એસટી બસોને સરસ્વતી તાલુકાના ડેપોમાં મોડી રાત્રે સલામતી માટે રાખવામાં આવી હતી. ત્રણ એસટી બસોમાં એસી જેટલા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. જો કે સદનસીબે કોઈ જ મુસાફરને પથ્થરમારાની ઘટનામાં જાનહાનિ થઈ નથી. જીએસઆરટીસી ડ્રાઈવર દ્વારા સરસ્વતી તાલુકામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જો કે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મહેસાણા ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલના રોજ હું અમદાવાદથી થરા બસ લઈને નીકળેલો હતો. લગભગ સાડા આઠની આજુબાજુમાં કાંસાની પહેલાં ભારત પેટ્રોલ પંપે પહોંચતા મારી આગળ જતી બસ નડિયાદ દિયોદર અને મારી બસ, બંને બસ ઉપર પથ્થરમારો કરેલ છે અને પથ્થરમાર બાઇક ચાલક હતા જે ભાગી ગયેલ છે. બરાબર છે. આવા પથ્થરમારના બનાવના લીધે અમારા બસની અંદર બેસેલા મુસાફરોનો જીવ પણ જોખમમાં મુકાય છે અને સાથે સાથે અમારો પણ જીવ જોખમમાં મુકાય છે. અને મારીથી આગળ દસ કિલોમીટર દૂર નાયતા ગામ આગળ દિયોદર ડેપોની જ શામળાજી દિયોદર બસના ચાલક ઉપર પણ આ રીતે જ હુમલો કરવામાં આવ્યો છે અને એ બસના ચાલકને આંખના ભાગે ઈજા પણ થયેલ છે. બરાબર. હવે ડ્રાઈવર માટે આંખ બહુ કિંમતી હોય છે, બરાબર છે. અને આવા બનાવના લીધે ડ્રાઈવરના જીવ જોખમમાં મુકાય અને સાથે સાથે મુસાફરોના પણ જીવ જોખમમાં મુકાય, જે ઘટના યોગ્ય નથી. જેથી મારી નમ્ર અપીલ છે કે આવા ગુનેગારોને તાત્કાલિક ધોરણે પકડી એમને કાનૂની જોગવાઈ મુજબ જે સજા થતી હોય એ કરવી, જેથી આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય.
મારું નામ ખેરાડા મોહમ્મદ સલીમ છે અને ઘટના એવી બની કે હું મારા નિયત સમયથી શામળાજીથી નીકળેલો બે ને ત્રીસ મિનિટે અને પોણા આઠ જેવો હું પાટણ આવેલો અને પોણા આઠથી હું નીકળેલો દિયોદર જવા માટે. ત્યાં મારા નાયતા પાસે હનુમાનજીના મંદિર પાસે બે બાઇક સવાર આવ્યા એમને અચાનક પથ્થરમારો કરી દીધો મારી બસ ઉપર. તો હું થોડો ગભરાઈ ગયો અને બસ સાઈડમાં કરી દીધી. સાઈડમાં કર્યા પછી હું એકસો બારમાં ફોન લગાવ્યો. એકસો બારની વાન ત્યાં આવી ગઈ તાત્કાલિક. એમને શોધખોળ કરી રહ્યા હતા પણ કોઈ હાથમાં આવેલા નથી. અને એના પછી અમને પાટણ અરે સરસ્વતી બોલાયેલા, સરસ્વતી પોલીસ સ્ટેશન, તો અમે ત્યાં આવ્યા છીએ રાતના અને રાતના અહીંયા છીએ.
શું તો ફરિયાદ કરી આ બાબતે?
હા, આ બાબતે એફઆઈઆર ભરાયેલી છે અને પોલીસ સવારમાં એમ કહે છે કે સવારમાં તમારી કાર્યવાહી થશે. ફરિયાદી હું પોતે જ છું.
Pravin Raval સાથે bureau report, today Gujarati news.